તો ગાઈઝ, તો રામ
2,000 years later.
જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણી સવાર આજે પડી ગઈ છે. તો આજે તો ભાઈ બપોરના 11 વાગ્યા તોય ઠંડી તો એવી ને એવી જ છે. જોઈ શકો છો કે આપણી સવાર બાર ભાઈ બહુ આજે ઠંડી છે ભાઈ, બપોરના 11 વાગ્યા ને તોય. તો ચાલો હું તમને ધાબે લઈ જાઉં. જોઈ શકો છો કે ભાઈ ઉપર ભાઈ હવે પવન બહુ છે ધાબે ઉપર. હું તમને એક વાત કહું ભાઈ, કોમેન્ટ જરૂરથી કરજો કે ભાઈ આ જેટલા ધાબા ઉપર કપડાં સુકાય એ કેટલાના હશે બધાય થઈને. તો આપણે આવા આવતા રવિવારે આપણે હરાજી કરી નાખીએ બધાય કપડાની.
नहीं, मैं नहीं मानता। पैसा ही पैसा होगा।
મિત્રો, આપણે ધાબેથી તો નીચે આવી ગયા છે ઈ. તો હવે બપોરે જમવામાં શું શું છે તો આપણે રસોડામાં જઈને મમ્મીને પૂછીએ કે આજે શું બનાવે છે. તો મમ્મી, હું લસણ કેમ ખોલશો? શું બનાવ્યું આજે?
આજે તો બહુ મસ્ત બનાવવાનું છે.
શું બનાવ્યું છે?
આજે બનાવ્યું છે મેથીનું શાક બનાવ્યું છે ને રોટલી બનાવી છે, સલાડ, પાપડ, છાશ, દહીં. તો મિત્રો, આજ મેથીનું શાક બનાવ્યું છે આપણે. ચાલો, જેને ખાવું હોય ને તે આવી જાઓ. ચાલો, મસ્ત બનાવ્યું છે. કોને મેથીનું શાક ભાવે છે તો મને જરીક કોમેન્ટ કરીને જણાવજો. ને મેથીનું શાક તમે જો અત્યારે ખાવ ને તો એના ફાયદા ઘણા છે. ઘણાને કડવું લાગે ને ભાવતું ન હોય, પણ એના શરીરમાં ફાયદા ઘણા છે. સૂકી મેથી આવે ને તે બાફીને શાક બનાવવાનું મસ્ત થાય. ને શરીરમાં જો હાથ પગનો દુખાવો હોય ને તો એના માટે સ્વાસ્થ્ય માટે સારું. આખા શરીરમાં ગમે આપણે દુખાવો થતો હોય એના માટે શિયાળામાં તેમાં ખાસ ખાજો મિત્રો મેથીનું શાક. શું લીલી મેથી જેટલી ગણ કરે એટલી સૂકી મેથી પણ ગણ કરે છે કે આપણે એ ખાવ તો આમ સ્વાસ્થ્ય બહુ આપણા શરીર સારું રહે. કેમ કે અત્યારે એવા થઈ ગયા શાકભાજીને, એટલે આપણે થોડુંક બધાને, આપણે એકને પણ બધાય માટે આમ હાથ પગના અટાણ બધાયને દુખાવા છે કમર માટે ને તો બહુ સારું. હું મેથીનું શાક ખાઉં તો આવી જાઉં મિત્રો મેથીનું શાક ખાવા. ને આગળ મેથીનું શાક થઈ જાય ને એટલે હું બતાવું પણ તમને કે કેવું બન્યું છે. તમે કેવી રીતના બનાવો એ મને જણાવજો. શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો કે મેથીનું શાક કેવી રીતના તમે કેવી રીતના બનાવો છો, હું કેવી રીતના, બધાની અલગ અલગ રીત હોય મિત્રો. તો આવી જાઓ.
તો મિત્રો જોઈ લો ભાઈ, આપણે જો આ મેથીનું શાક છે, આ રોટલી, આ પાપડ, ભૂંગળા છે, પાપડ નથી, લીલી ડુંગળી, છાશ, આવું છે ભાઈ જમવાનું. તો હવે જમી લઈ, પછી તમને મળીએ. તો મિત્રો બપોરે તો આપણે જમીન આપણે થોડુંક ઉવાઈ ગયું હતું, નીંદર થઈ ગઈ. તો અત્યારે સનસેટ પોઈન્ટ થઈ રહ્યો છે, તો સનસેટ પોઈન્ટ તમને હું દેખાડું. તો હાલો સનસેટ પોઈન્ટ આપણે જોઈએ. આપણો દિવસ અહીંયા પૂર્ણ થઈ ગયો છે, તો આપણે હવે આ વિડીયોને અહીંયા આપણે પૂર્ણ કરીએ. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી મળીએ. તો આ વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જણાવજો કે કોમેન્ટમાં કે વિડીયો કેવાક આવી રહ્યા છે. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.